surat શહેર અને જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ચોરીની બાઇક પર ચેઇન અને મોબાઈલ સ્નેચિંગ કરનાર રીઢાઓની ટોળકીને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી બેતાલીસથી પણ વધુ ગુનાનો ભેદ ઉકેલી કાઢી આરોપીઓ પાસેથી લાખો રૂપિયાની મત્તા હાલ કબજે કરાઈ છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરી સાથે મોબાઈલ સ્નેચિંગ અને ચેન સ્નેચિંગની ઘટના વધી રહી છે, ત્યારે surat police આવા રીઢાઓને ઝડપી પાડવા મેદાને છે. તો સુરતના crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ખરવાસા રોડ ડિંડોલીના મધુરમ સર્કલ પાસેથી રીઢાઓ સોપાનદેવ ઉર્ફે સાગર સખારામ પાટીલ, ધર્મેશ ઉર્ફે છોતેર ગંગારામ મારવાડી, વૈભવ વિજય તિવારી, સંદીપ માનસિંહ વડવી, અક્ષય સુરેશ શિંદે અને જયેશ ઉર્ફે બારકુ પાટીલ યુવરાજ વાઘને ઝડપી પાડ્યા હતા. રીઢાઓ પાસેથી મોંઘાદાર મોબાઈલ ફોન, મોટરસાયકલ, મોપેડ મળી સાત મોબાઈલ ફોન અને બાઇક તથા મોપેડ મળી પાંચ વાહનો, મંકી કેપ, માસ્ક સહિત ત્રણ લાખ છત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. તો રીઢાઓની તપાસ કરતા સરથાણા, પાલ, ખટોદરા, પૂણા, લિંબાયત અને બારડોલીના અગિયાર ગુનાનો ભેદ ઉકેલાયો છે. ત્યારે આરોપીઓ દ્વારા અન્ય એકત્રીસ જેટલા ગુનાઓ આચરી હોવાની પણ કબૂલાત કરાઈ છે. હાલ તો બેતાલીસથી વધુ ગુનાઓ ઉકેલાયા છે.
surat શહેરમાં જે વણ શોધાયેલ ગુનાઓ હોય એ ગુના શોધી કાઢવા માટે surat crime બ્રાન્ચ સતત મહેનત કરતી હોય છે. એમાં જે સિટીમાં બનેલા ચેઇન સ્નેચિંગના ગુનાઓ છે એ ગુનાઓને ડિટેક્ટ કરવામાં અમારી ટીમો કામ કરી રહી હતી. એમાં પીએસઆઈ દેસાણીની ટીમને સફળતા મળી છે એક આખી ગેંગ પકડવામાં, જે ગેંગમાં મુખ્ય છ આરોપીઓ પકડ્યા છે, જેમાંથી સોપાનદેવ ઉર્ફે સાગર, ધર્મેશ, અક્ષય અને જયેશ આ મુખ્ય આરોપીઓ છે. એના સિવાયના બે આરોપી સંદીપ અને વૈભવ. આ છ એ લોકો અલગ અલગ સમયે સાથે મળી અને જે એકલા રાહદારીઓ જતા હોય અથવા ટુ વ્હીલર ઉપર જતા હોય, જેમને ગળામાં ચેઇન પહેરેલી હોય અથવા ફોન પર વાત કરતા હોય તો ફોન અથવા ચેઇન એની સ્નેચ કરીને તરત જ જગ્યા ઉપરથી ભાગી જતા હતા. આ છ એ છ આરોપીઓમાંથી એક આરોપી નંદુરબારનો છે, એના સિવાયના પાંચ આરોપીઓ મેઇનલી કડોદરા અને પલસાણા વિસ્તારમાં રહે છે. જયેશ બારકુ પાટીલ છે એ સિટીનો એટલે ડિંડોલીનો રહેવાસી છે. આ જે છ આરોપીઓ પકડાયા છે એમાં એમની પાસેથી ત્રણ ચાર બાઇક મળી છે. એક એફઝેડ છે, એક યુનિકોર્ન છે, એક ટીવીએસ જુપિટર છે અને બે એક્સેસ મોપેડ છે. કુલ મળીને ત્રણ લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર થયો છે. આ આરોપીઓને પકડવાથી કુલ અગિયાર ગુનાઓ શહેરના ડિટેક્ટ થયા છે, જેમાંથી નવ ગુના ચેઇન સ્નેચિંગના છે અને બે વાહન ચોરીના ગુના છે. આ જે વાહનો એમની પાસેથી રિકવર થયા છે એમાંથી એફઝેડ ગાડી છે એક અને એક્સેસ મોપેડ, આ બંને ચોરીની છે અને સિટીમાંથી જ આ બંને વ્હીકલ ચોરી થયેલા છે. આના સિવાય કુલ આ અગિયાર ગુનાઓ દાખલ થયા એમ કુલ મળીને એકત્રીસ ગુનાઓની હાલ આપણી પાસે કબૂલાત થઈ છે, જેમાંથી અગિયાર ઓફેન્સ રજીસ્ટર થયા છે અને બીજા ઓફેન્સ દાખલ કરવાની પ્રોસેસ ચાલુ છે. હાલ જે એમની ડિટેલ પૂછપરછ થઈ છે એમાં એમણે surat સિટી અને surat જિલ્લાના એટલે surat ગ્રામ્યના સોથી વધુ બનાવોને આવા સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો છે.
આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ એટલો જ છે, જેમ કે સોપાનદેવ ઉર્ફે સાગર પાટીલ છે, એની વિરુદ્ધમાં સત્તર ગુના આવી રીતે દાખલ થયેલા છે. ધર્મેશની વિરુદ્ધમાં ઓગણત્રીસ ગુના છે, સ્નેચિંગ, ચોરી, લૂંટ, ધાડ વગેરેના. અને અક્ષય શિંદે છે એની વિરુદ્ધમાં સત્તર ગુના છે. જયેશ ઉર્ફે બારકુ પાટીલ છે એની વિરુદ્ધ પણ સત્યાવીસ ગુના છે. અમુક ગુજસી ટોકમાં પણ અંદર ગયેલા છે. આ પ્રકારની એમોવાળી ગેંગને અમારી ટીમે સતત આડત્રીસથી ચાલીસ દિવસ સુધી આ આરોપીઓની પાછળ એ લોકોને ટ્રેસ કરીને એમના અલગ અલગ જગ્યાના એમના ફૂટેજીસ વગેરેને ફોલો કરીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આટલા ગુનાઓને ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.
આરોપીઓ દ્વારા એકબીજાની મદદગારીથી વારાફરતી ચેન સ્નેચિંગ તથા મોબાઈલ સ્નેચિંગ કરતા પહેલા ચોરીની મોટરસાયકલ પર કાળા કપડાં પહેરી, મોઢા પર મંકી કેપ પહેરી ગુનાને અંજામ આપતા હતા અને જો કોઈ પ્રતિકાર કરે તો રેમ્બો છરો બતાવી ડરાવી ત્યાંથી નીકળી જતા હતા. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.